સારાગઢીની લડાઈ 12 સપ્ટેમ્બર 1897ના રોજ લડવામાં આવી હતી. આ યુદ્ધ હાલના પાકિસ્તાનની ઉત્તર પશ્ચિમ સરહદ સ્થિત સારાગઢી કિલ્લામાં લડવામાં આવ્યું હતું. આ યુદ્ધ બ્રિટિશ ભારતીય સેનાની 36મી શીખ રેજિમેન્ટના 21 શીખ સૈનિકો અને 10,000 અફઘાન વચ્ચે લડવામાં આવ્યું હતું. ગુલિસ્તાન અને લોખાટના કિલ્લાઓ વચ્ચે સંદેશા મોકલવા માટે સારાગઢી એક મહત્વપૂર્ણ સંચાર કેન્દ્ર હતું. અફઘાનોએ આ કેન્દ્ર ઉપર હુમલો કરી આ કિલ્લાઓ વચ્ચેનો સંપર્ક કાપી નાખવાની યોજના બનાવી હતી. હવાલદાર ઈસર સિંહ 21 શીખ સૈનિકોનું નેતૃત્વ કરી રહ્યા હતા. આ યુદ્ધમાં બહાદુર શીખ સૈનિકોએ અદમ્ય હિંમત અને બહાદુરી દર્શાવી હતી. તેઓએ તેમની તમામ શક્તિઓથી તે નાના કિલ્લાઓને બચાવવાનો પ્રયાસ કર્યો અને લગભગ 6 કલાક સુધી અફઘાનો સામે લડ્યા હતા. યુદ્ધ દરમિયાન તેમણે અંદાજે 600 અફઘાન હુમલાખોરોને મારી નાખ્યા. કિલ્લાની દિવાલો ધરાશાયી થવા લાગી ત્યારે પણ આ સૈનિકોએ હાર ન માની હતી. આખરે તમામ 21 શીખ સૈનિકો શહીદ થયા. આ 21 શીખ સૈનિકોની બહાદુરીની માન્યતા બ્રિટિશ સરકારે તેમને મરણોત્તર ઇન્ડિયન ઓર્ડર ફોર મેરિટ એનાયત કર્યો હતો. તે સમયે તે દેશનું સર્વોચ્ચ સૈન્ય સન્માન હતું. આ યુદ્ધ કેટલું ભયાનક હતું તે તમે 2019માં રિલીઝ થયેલી અક્ષયકુમાર સ્ટારર ફિલ્મ કેસરીમાં જોઈ શકો છો. 12 સપ્ટેમ્બર 1964ના રોજ લોકસભામાં કલમ 370 નાબૂદ કરવા માટે ખાનગી સભ્યોનું બિલ બનાવવામાં આવ્યું હતું. આ પહેલીવાર હતું જ્યારે કલમ 370 નાબૂદ કરવાના પ્રયાસો થઈ રહ્યા હતા. સંસદીય ચર્ચા દરમિયાન કાશ્મીરને Bharat સાથે સંપૂર્ણ રીતે જોડવાની માંગ કરવામાં આવી હતી. પ્રકાશવીર શાસ્ત્રી ઉત્તર પ્રદેશના બિજનોર સંસદીય ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરી રહ્યા હતા. તેમણે જ કલમ 370 પર બંધારણ સંશોધન બિલ રજૂ કર્યું હતું. તેમના ભાષણના પહેલા શબ્દો હતા, જમ્મુ અને કાશ્મીરના વિશેષ દરજ્જા સાથે સંબંધિત ભારતીય બંધારણની કલમ 370 હટાવી દેવી જોઈએ. જો કે ઘણા વિરોધી પક્ષોએ વિરોધ કર્યો હતો. વિરોધ કરી રહેલા પક્ષોમાં કોંગ્રેસ પણ સામેલ હતી. કલમ 370 નાબૂદ કરવાની માંગને સમર્થન આપનારા નેતાઓમાં રામ મનોહર લોહિયા અને કોંગ્રેસના સરોજિની મહર્ષિનો પણ સમાવેશ થાય છે.
કલમ 370 હટાવવાની દલીલ કરતી વખતે લોહિયાએ કહ્યું હતું કે વડાપ્રધાને કાશ્મીરના ભવિષ્યને લઈને લોકોના મનમાં અનિશ્ચિતતા ઊભી કરવી જોઈએ નહીં. તમને જણાવી દઈએ કે 5 ઓગસ્ટ 2019ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કેન્દ્ર સરકારે જમ્મુ કાશ્મીરનો વિશેષ દરજ્જો ખતમ કરીને અનુચ્છેદ 370ને સંપૂર્ણપણે નાબૂદ કરી દીધી હતી. આ સાથે જમ્મુ અને કાશ્મીરને બે કેન્દ્રશાસિત પ્રદેશમાં વહેંચવામાં આવ્યું હતું, એક જમ્મુ અને કાશ્મીર અને બીજો લેહ લદ્દાખ કેન્દ્રશાસિત પ્રદેશ. આ નિર્ણય ભારતીય સંસદમાં પસાર થયો હતો. 12 સપ્ટેમ્બર 1966ના રોજ મિહિર સેને તુર્કીના ડાર્ડનેલ સ્ટ્રેટને પાર કરીને ઇતિહાસ રચ્યો હતો. મિહિર સેન ભારતના સૌથી પ્રખ્યાત અને બહાદુર તરવૈયામાં એક હતા. ડાર્ડનેલ સ્ટ્રેટ તુર્કીમાં સ્થિત છે અને યુરોપ અને એશિયા ખંડને અલગ કરે છે. આ સમુદ્રની લગભગ 61 કિલોમીટર લાંબી અને તેના ઉપર તરવું એક પડકારજનક કાર્ય માનવામાં આવે છે, કારણ કે અહીં પાણીનો પ્રવાહ ખૂબ જ મજબૂત છે અને તાપમાન પણ ખૂબ જ ઠંડુ હોય છે. મિહિર સેન પ્રથમ ભારતીય અને એશિયન તરવૈયા હતા જેમણે ડાર્ડનેલ સ્ટ્રેટને પાર કર્યું. મિહિર સેને આ સ્ટ્રેટને 13 કલાક 55 મિનિટમાં પાર કરી હતી. મિહિર સેનની આ અનોખી સિદ્ધિએ તેમને આંતરરાષ્ટ્રીય સ્તર પર ઓળખ અપાવી, જે Bharat માટે ગૌરવની વાત છે. તેમના પરાક્રમ માટે તેમને Bharat સરકાર દ્વારા પદ્મશ્રી અને પદ્મભૂષણ સહિત અનેક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. 12 સપ્ટેમ્બર 1959ના રોજ સોવિયત સંઘે લુના 2 નામનું અવકાશયાન લોન્ચ કર્યું હતું. તે ચંદ્ર ઉપર ઉતરનાર પ્રથમ માનવ સહિત વાહન હતું. તે સોવિયત યુનિયનના લુના પ્રોગ્રામનો એક ભાગ હતો, જેનો હેતુ ચંદ્રને અવકાશમાં અભ્યાસ કરવામાં સોવિયત યુનિયનની પ્રગતિ દર્શાવવાનો હતો. અવકાશયાન સોડિયમ ગેસના વાદળો પાછળ છોડતું રહ્યું, જેથી તેની હિલચાલ દેખાઈ શકે. 14 સપ્ટેમ્બર 1959ના રોજ લુના 2 ચંદ્રની સપાટી સાથે અથડાઈ હતી. હજારો અને લાખો વર્ષના માનવ ઇતિહાસમાં આ પ્રથમ વખત હતું જ્યારે કોઈ માનવ નિર્મિત વસ્તુ ચંદ્ર ઉપર પહોંચી હતી. આ સાથે જ સોવિયત સંઘે અવકાશ સંશોધનના ક્ષેત્રમાં વધુ એક ઝંડો ઊભો કર્યો હતો. થોડા મહિના પછી 12 એપ્રિલ 1961ના રોજ સોવિયત સંઘે યુરી ગાગરીનને અવકાશમાં મોકલ્યો હતો. આમ માનવ ઇતિહાસના પ્રથમ અવકાશયાત્રી તે બન્યા હતા.
12 સપ્ટેમ્બર 1919ના રોજ સરમુખત્યાર એડોલ્ફ હિટલર જર્મન વર્કર્સ પાર્ટીમાં જોડાયા. આ દિવસે હિટલરે રાજકીય સફરની શરૂઆત કરી. આ પછી પાછળથી નાઝી પાર્ટી તરીકે ઓળખવા લાગી. એડોલ્ફ હિટલર જે તે સમયે અજાણ્યો વ્યક્તિ હતો, જેને જર્મન આર્મી માટે ગુપ્તચર એજન્ટ તરીકે પણ કામ કર્યું હતું અને આ દરમિયાન તેને જર્મન વર્કર્સ પાર્ટીની મીટિંગમાં હાજરી આપવાનો આદેશ આપવામાં આવ્યો હતો. 12 સપ્ટેમ્બર 1919ના રોજ જ્યારે હિટલરે આ પાર્ટીની મીટિંગમાં હાજરી આપી, ત્યારે તેને તરત જ તેની આકર્ષક વક્તૃત્વ શૈલીથી પાર્ટીના સભ્યોને પ્રભાવિત કર્યા. હિટલરની તીક્ષ્ણ ટીકા અને રાષ્ટ્રવાદી વિચારોએ પાર્ટીના સ્થાપકને એટલા પ્રભાવિત કર્યા કે તેમણે હિટલરને પાર્ટીમાં જોડાવાની ઓફર કરી. હિટલરે આ પ્રસ્તાવ સ્વીકાર્યો અને આ સાથે જ તેની રાજકીય સફર શરૂ થઈ. પાર્ટીમાં જોડાયા પછી હિટલરે ટૂંક જ સમયમાં જ પાર્ટીમાં એક મહત્વપૂર્ણ સ્થાન મેળવી લીધું. 1920માં હિટલરની સલાહ ઉપર પાર્ટીનું નામ બદલીને રાષ્ટ્રીય સમાજવાદી જર્મન વર્કર્સ પાર્ટી એટલે કે નાઝી પાર્ટી રાખવામાં આવ્યું હતું. 12 સપ્ટેમ્બર 1828ના રોજ યુનાઇટેડ સ્ટેટના ફ્લોરિડા રાજ્યમાં ભયંકર વાવાઝોડું આવ્યું, જે ઓકીચોબી હરિકેન તરીકે ઓળખાય છે. આ ભયંકર કુદરતી આફતમાં લગભગ 6000 લોકોએ જીવ ગુમાવ્યા હતા. હરિકેન ઓકીચોબી એટલાન્ટિક મહાસાગરમાં ઉષ્ણકટિબંધીય ચક્રવાત તરીકે શરૂ થયું. સપ્ટેમ્બર 1928ની શરૂઆતમાં વાવાઝોડું કેરેબિયન સમુદ્રમાંથી પસાર થયું અને પ્યુર્ટો રિકો પહોંચ્યું હતું. ત્યાં તેને ભારે તબાહી મચાવી અને પછી તોફાન ધીમે ધીમે ફ્લોરિડા તરફ આગળ વધ્યું. ફ્લોરિડા પહોંચતા પહેલા તુફાન અત્યંત શક્તિશાળી બની ગયું. તેને કેટેગરી 4નું વાવાઝોડું જાહેર કરવામાં આવ્યું, જેમાં પવનની ઝડપ આશરે 240 કિલોમીટર પ્રતિ કલાકની હતી. 12 સપ્ટેમ્બરના રોજ તે ફ્લોરિડાના દક્ષિણ પૂર્વીય દરિયાકાંઠે અથડાયું અને તેની સંપૂર્ણ શક્તિ સાથે વિનાશ વેર્યો. લગભગ 6000થી વધુ લોકો આ વાવાઝોડામાં માર્યા ગયા અને હજારો લોકો બેઘર થયા હતા.